યુવાનોના પ્રખ્યાત અભિનેતા દિપક તિજોરી અમદાવાદ પહોંચ્યા. આવનાર ગુજરાતી ફિલ્મ ગેટ સેટ ગોનું ભવ્ય શુભ મુહૂર્ત અમદાવાદ ખાતે યોજાયું, જેમાં પ્રખ્યાત અભિનેતા દિપક તિજોરી ખાસ ઉપસ્થિત રહ્યા. ગુજરાતી સિનેમાને સાહસ, રોમાંચ અને નવી દિશા આપતી ફિલ્મ ગેટ સેટ ગો થોડા સમયમાં રિલીઝ થશે. તીખી મીઠી લાઈફ, પૂરી પાણી જેવી લોકપ્રિય સિરીઝ અને ફિલ્મ ભગવાન બચાવે ફિલ્મો આપ્યા બાદ વાલ્મીકી પિક્ચર્સ અને ઝલિયાન હાઉસ સાથે મળીને એક અનોખી ગુજરાતી ફિલ્મ રજૂ કરવા જઈ રહ્યું છે, જે સાયકલ રેસિંગને આધારે બનેલી કથા છે, જે એક્શન અને ભાવનાથી ભરપૂર જોવા મળશે. ફિલ્મનું ભવ્ય અને સૌપ્રથમ પ્રકારનું શુભ મુહૂર્ત તાજેતરમાં અમદાવાદમાં યોજાયું હતું, જેમાં યુવાનોની ધડકન ગણાતા અભિનેતા દિપક તિજોરી, ભૌમિક સંપત, જીનલ બેલાણી, રોનક કામદાર, સંવેદના સુવાલકા, ઓમ ભટ્ટ, શરદ શર્મા સહિત તમામ મુખ્ય કલાકારોએ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે થ્રિલિંગ સાયકલ સ્ટન્ટ્સ પણ રજૂ કરવામાં આવ્યા, જે ફિલ્મની થીમ સાથે જોડાયેલા હતા, જેને લઈને અભિનેતા દિપક તિજોરીએ માહિતી આપી હતી. રિપોર્ટર સંજીવ રાજપૂત, અમદાવાદ.
બહુ સારા છે અને I think quality અને જે સ્ટોરી છે એ ડેફિનેટલી ગુજરાતી ઓડિયન્સ માટે બહુ જ નવી છે. તો મને મજા મને આઈ I just thought કે I definitely want to be a part of this અને એટલા માટે હું આ ગુજરાતી ફિલ્મ કરી રહ્યો છું. આ હવે જે કાઇન્ડ ઓફ રોલ્સ હું લઉં છું એ જે મારી પર્સનાલિટીને સૂટ થાય એવા લઉં છું. ડેફિનેટલી લોકોએ મને ઘણો પ્રેમ આપ્યો છે નાઇન્ટીઝમાં અને આના આની પહેલાં પણ. તો જે જેટલું મારું કામ તમને લોકોને ગમ્યું છે અને હવે મને એવી ઈચ્છા છે કે હું તમારી સામે પાછો આવું અને તમે મને એટલો જ પ્રેમ આપો. ગુજરાતી ફિલ્મો પહેલાં બી બહુ જ સુપર હિટ્સ બની છે સારી એવી, બટ એ વધારે પડતી બધી ફોક ફિલ્મોની તરફો તરફ હતી અને આપણે જે પ્રોગ્રેસ એઝ અ ગુજરાતી આપણે લોકોએ જેટલો પ્રોગ્રેસ કર્યો છે એ ફિલ્મોમાં દર્શાતો નહોતો. પણ હવે જે ટાઈમ આવ્યો છે, આપણે અલગ અલગ સ્ટોરીઝના થ્રુ જે આપણું સ્ટેટસ બની રહ્યું છે ગુજરાતીઓનું આખી દુનિયામાં, એ આપણે દેખાડી રહ્યા છે અને એમાં મને લાગે છે કે આપણો સારો એવો હાથ છે. તો આ આ જે ફિલ્મ છે ગેટ સેટ ગો, એ બી એક નવી જ કહાની છે ફોર ગુજરાતી ઓડિયન્સ અને આશા કરું છું કે તમને બધાને ગમશે અને તમને એટલી ગમશે કે તમે જે પ્રેમ મને આપ્યો છે નાઇન્ટીઝ પછી, એ જ પ્રેમ મને તમે પાછો.